એમ હવે હરખ છે. એટલે તમને તો આગળ મેં જણાવ્યું તો કરણ આવવાના છે, છતાંય કોઈને ખબર ન હોય તો અટાણે જણાવી દઉં કે કરણ કાલ આવે છે. હું ફોન ચાલુ હતો? હે દીકા, એ દીકુ, આવું જ છું કે તૈયાર થઈ ગઈ? જય શ્રી કૃષ્ણ મન દીકા કરતી જા. હર હર મહાદેવ. ઓય, એટલે મેડમનો ફોન હતો? હા, તો એને કે આવું જ છું, રેડી થઈ ગઈ કે થઈ ગઈ હવે હું બસ. ઓકે ઓકે, ફોન કાંઈ પણ પાછો. બાય માર દીકરો, માર દીકરો બાય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો નવ વાગી ગયા ને ગુડ મોર્નિંગ. ને શિવન તૈયાર કરીને મોકલી દીધી ને જો આંબા હેઠળ કેવા મજાના પવન લઈશ.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. ચા પાણી નાસ્તો કરીને ઘડીક પોરો ખાઈએ છે, બેઠા બેઠા પવન ખાઈએ. એ પવન આવે ખુલ્લો અસલ.
ખુલ્લો પવન અટાણે હો પવન નીકળો, નકર કઈ પવન એટલો હતો નહીં.
હા
શિવું ચા ને બિસ્કિટ લઈને બાયણે આવતી રહી, પછી રોટલી તૈરી હતી એ લઈને બાયણે આવતી રહી ખાવા. ભલે કે પવન આવતો ને, મેં કીધું તો બાયણે વૈયા જાવ, આપણે તાણતા છે નહીં જગ્યા નહીં.
હા
તો બાયણે આવતી રહી, ત્યાં ખાતી હતી. દાદા પાસે ખુરશીમાં બેઠા હતા ને હવે બસ જોઈને તૈયાર કરીને મોકલી દીધી. ને મમ્મી આપણે આ કામને તો બધું કાયમ વીડિયો બતાવતા જોઈએ, તો હવે એ આપણે જો કોમેડી વીડિયો તો ઉતારીએ છે, તો હવે વ્લોગમાં થોડીક કોમેડી વધુ કરતા જ જાય, કેમ કે માણસ નટાણ કોમેડી જોવાની મજા આવે ને હસવાની મજા આવે, તો કોમેડી એ વાતું ભેરી થતી જ જાહે વિડીયોમાં.
હા હા
આજથી નવું વીડિયો લેવાનું છે આપણે, બરાબર?
હા, કંઈક નવું કરીને બતાવીશું.
હા, એટલે એ વાતું વાતુમાં જ થઈ જાય, એમાં નવું કંઈ કરાવવાની જરૂર નથી.
હા,
વાતું વાતુમાં જ વહી લેવાનું. માણસને આમ વાત કરી લીધા પછી તમે મને કંઈ કીધું હોય તો ખબર પડવી જોઈએ, ને મેં તમને કંઈ કહી લીધા પછી તમને લાઈટ થવી જોઈએ એવું. આમ જોઈ ને નહીં કે હાલો કરવી કોમેડી, એવું આપણે છે ને.
કરવું છે. હા
મને આજ મગજમાં નવું આવ્યું. કામ કામ તો રોજ બતાવી, આ કર્યું તે કર્યું, આ ખાધું તે પીધું, એ બધું તો આવશે જ, પણ વિડીયોમાં નવું એ લઈ આવવાનું છે. હજી ભાવેશભાઈ હમણાં જ તૈયાર થવા વૈયા ગયા ને કાંઈ ખાટલે બેઠા હતા ને મારસી હું તૈયાર કરવી હતી. આ હિંચકે ખાટલે કહું, એ ખાટલો આવી છે ને હિંચકો વાસે.
હા
એટલે ભાવેશભાઈ હતા તો મારે કેવું હતું, પણ હવે એ ભાવેશભાઈને પછી આપણે આવશે તો અહીંયા કહી દે હું ને અટાણ સીવું ને હું તૈયાર કરતી હતી, એવું છે.
હા, કાલે નહોતી ગઈ છે, હવે આજે તો વહી ગઈ.
હમ કાલ પછી જરાક મોડું થઈ ગયું તું, આરસ થઈ ગયું.
કાલે જો કે આ મોડું થઈ ગયું હતું, મહેમાન આવી ગયા હતા અને પછી પપ્પાને જવાનું મોડું થતું હતું અને તેવું તૈયાર થઈ નહોતી, પછી કાલે આરામ કરી નાખ્યું.
હમ પપ્પાને જવું હતું પોરબંદર, કામ હતું. સારું, આજ વહી ગઈ.
આજે તો વહી ગઈ. હા હા
કેવી કેવી ફોન કરતી જાતી હતી રૂમાલનો.
હા, મેં દડો એને બનાવી દીધો તો કે દડો નહીં ફોન. તો પછી રૂમાલ હંકેલી દીધો ને પછી કાને રાખીને ફોન કરતી. પછી મેડમને કહે તો હું આવું એ કે હમણાં.
આવું શીખે.
આવું જ છું કે ઊભો આવું જ છું. મમ્મી વળી અહે એક મેડમ કહે છે કે નાસ્તો તૈયાર રાખજે એટલે આવીને એ કે કરવા જ બેસી જાવ. તો તને હું કેવું આવે એને વાત કરી હતી.
વાત કરીએ ત્યાં.
તો ભાઈ હજી આજનો દી મને એવું લાગે છે કે છે ને ગળું ખુલવામાં જરીક આજનો દી હજી લાગી જાય. કાલ કરતા સારું છે પણ હવે ગળું ખુલી જાય. મમ્મી આ રાવણા ગરમ હોય, રાવણા જરીક ખાવે એટલે મને એવું લાગે કે આમ મજા આવે કઈ ઠકની.
હા, તે પાડી લે ને યાર, આપણે તો પાડવાની આરો છે.
એટલા નકર એમ થાય કે ઓલું ઉધરસ ને હોય એટલે ન ખવાય, પણ મને એવું લાગે કે હું આ ખાઉં ને એટલે સારું લાગે છે.
એ કઈ ઉધરસમાં આ થોડા નડે કઈ.
નડતા નહીં. હાલો તો બેગ પાડીને હાલો ને ખાઈ લઈએ હવે. ગાયને હજી રોટલી દેવાની બાકી છે, આકડી દઈ આવું. તો આમ થઈને છે ને જો આકડી ડાયર હલાવું ને આવવાના છે ટબા જેવા. મમ્મી તૈયાર છે ને?
હા,
આવો જ છો. હાલો હાલો
હું તો ખેતરમાં આવે ઓલા છોડના બે થુમડા છે કાઢવા જાય, કાઢતી આવું.
એમ કરવું. જો જો લો જો આવા થઈ જાય.
કરવું જોઈએ.
હેઠે પૂગે તા તો અડધું રહી. તો રાવણા જો ટબા જેવા પાડ લીધા ને મમ્મી સેટ આઈ પૂગી ગયા. મને એમ કે મમ્મી રાવણા ભેરા કરવા તૈયાર થયા, પણ મમ્મી તા માથે ઓંટણી ઓઢીને જો અહીં થુમડા કાઢવા આવ્યા. આલ્યો
ટબા જેવા.
એ તો કહું કે કેવા છે, મીઠું એવું લાગશે ને હારે.
હમ
હાલો તમારે રાવણા ખવાય તો, નકર પછી કહે કે કિરણ બેને કીધું નહીં, ખાવાય પૂગ્યા છો. રાવણા છે ને બેગ દીકનું મહેમાન છે, વધીને પંદર દી પછી પૂરું સાફ. જોઈ લે ઓલી કાન માંડે, તને ખબર પડી ગઈ ને કે આવે? તારું ખાવામાં ધ્યાન હતું, તારી માને ખબર પડી ગઈ કે આવે રોટલી દેવા. જો ભાઈ એને માંડવો છે ને તૈયાર થઈ ગયો, હજી ઢાંકવાનું બાકી છે, ઢાર કાઢવાનો, ઢાર ઉતારવાનો. હાલે આજ બાંધી દીધી એને પપ્પાએ, આજ બાંધી દીધી એને પપ્પાએ, ઢાર ઉતારવાનો જ બાકી છે, કઈ ઉતારી ખબર નથી. રજા આપો, રજા
રજા તો આ ઓયલું છે ને નીકળી ગયા, આમાં બોલ નથી ફિટ થતો, બીજું કઈ વાંધો નથી.
રજા આપી નવા લઈ લેવાય. જો આ મમ્મી છે ને ગોરા ઢાંકણા ઓલ બોર્ડ ઉપર નીકળી ગયું ને તેનો બોલ ફિટ કરે છે, હેઠથી નીકળી જાય બોલ ફિટ કરે. મેં કીધું રજા આપો, રજા આવે, રજા આપો તો નવા આવે.
એવું હોય બાયુનું કામ.
બગડી ગયા આના.
આટા તો માણસના એટાણ બગડી જાય.
બીજું જાય તો તો ઘણા લઈ આવે, પણ અટાણે તો ટેમ્પરરી તો કરી લઈ. તો આ છે ને આમાં આનો આટો છે ને ઓલો મુકાઈ ગયા આમાંથી.
ટેમ્પરી આટા તો અટાણ હારા હારા ને મમ્મી મુકાય છે. ટાઈમ પરી તો બાયું આપણે શું હોય, હા કે હાલે એ વસ્તુ જ્યાં સુધી હાલે ત્યાં સુધી હલવી જ લેવાની હોય. ઠામ હોય, લુગડું હોય, ગમે એ વસ્તુ હોય, હાલે ત્યાં સુધી હલવી લેવાની. સેવટે જો આમ જો તમે દોરો વીટીને જોઈ લ્યો મમ્મી. મમ્મી કે ગમે એમ બીડું એટલે બીડું, બીડે પાર
બેહી ફીટ બેહી જાય, ફીટ બેહી જાય તો વાંધો. આપણે છે ને આ ઉઘાડવામાં મજા આવે. થાય તો થાય, નકર મૂકી દેવું.
નહીં થાય. તો હવાર પછી અટાણે જો વિડીયો કન્ટિન્યુ કર્યો ને હવે મમ્મી જાય છે. હમણાં બે છે ને અમે શોર્ટ વિડીયો છે ને વહેલા રાજરીક ઉતાર લઈએ. હવે મમ્મી જાય છે ખેતરમાં ને કહું કહેતી હતી, હા ઓલો શોર્ટ વિડીયો આપણે ઉતારીએ ને તી આમાં કમેન્ટ આવે કે કિરણભાઈ કે તમે કે ભયડા ઓછું પણ ગયણા જાજુ, આઈડિયા તો કેમ બાકી આવે?
ખેતરમાં.
આઈડિયા કેમ હોય આપણા?
હા, કાંઈ લેવા જ પડે ને, તો જ નવીન નવીન થાય ને.
નવીન નવીન થાય ને.
તો હવે હાલો ખેતરમાં જઈએ, વિડીયો ઉતારી લીધો, હવે ખેતરમાં જઈએ. આ તો શિવ વાયડી થઈ હતી, આ કયું ની રડતી હતી.
ઘડીક સીવું એ ઉપાડ
વિડીયો ના એને આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરીએ ને એને ઈ ચાલુ થઈ જાય.
અમારે પછી ઉતાર લઈએ ને
એને શું કરવું તો ખબર છે, એને મોબાઈલ જોતો તો ને મોબાઈલ વેથી એને ઉતારવું હતું, એટલે ન કરવા દીધો ને એમાંથી એને ચાલુ થઈ ગયું.
એમાં ચાલુ થઈ ગયું ન કરે. ઈ અમે વિડીયો ઉતારીએ ને શોર્ટ વિડીયો ત્યાં સુધી સીવું ને એ હમણાં કેટલા દી થયા ને એમ જ કરે. પછી અમે વિડીયો ઉતાર લઈએ ને પછી છે ને એ ઈશાન મને રમવા માંડે. ત્યાં જ તો વેલેરા ભાવેશભાઈને લઈ સાંઈ ખોડિયાર મન મંદિર વયા ગયા. કે તે દાદી
પછી એને પોહ લાઈ મેં કે જાઓ અગરબત્તી લઈને જે જે કરી આવો. પછી હવે
હવે રમતે ચડી જાય અહીંયાથી આવશે તા. હવે ઈ કાકો દીકરી હમણાં નીકળી ગયા. હવે એ આવે ને પછી એને વિડીયો ઉતારે. હવારે સેટ ગઈ નિહારે તો અહીંયા ઉતાર્યો તો ને અમારે છે ને આગળ જો કે મેં જણાવ્યું હતું કે કરણ આવે છે, પણ તોય અટાણે જણાવી દઉં કે હમ કાલે આવે છે કરણ, એટલે હટાણ નીકળી ગયા ને કાલે પૂગી આવશે સવારે. કેવું તું તો શિવુના મોઢેથી, પણ શિવું છે ને પાહેરી નથી હાલતી, કામ કરવું કંઈક કંઈક એવું થાય. એટલે હવે કાલે આવી જાહે કરણ. ને આ ત્રણ બર્થડે ને કરણ આરે શિવના ઉજવાતા, ચોથો બર્થડે કરણ વગર અમારે ઉજવવો પડ્યો. એમાં ભાઈ થયું એવું કે એને રજા તો પછી મળે એમ હતી નહીં. રવિવાર હતો તો રવિવાર એક દી નહીં તો કાં સવારે આવે ને સાંજે થોડા વૈયા જાય. એટલે પછી કરણ કે હવે હું ઈ કે આવતા શનિ રવિમાં આવી, ત્યાં આવતા શનિ રવિ પૂગી આવ્યા ને ફાઇનલી કરણ આવે છે. એટલે આપણે હવે શિવની મમ્મી પપ્પા તરફથી ગિફ્ટ હતી એ શિવની હવે બેગ દીકમાં આવી જાહે. બેગ દીકમાં એટલે કરણ કાલે આવે ને પોરો ખાઈ લે કરણ. પછી અમે વિચારીએ હવે કે જઈએ લેવા કઈએ જઈએ, હું લઈએ તે એમ હવે હરખ છે. એટલે તમને તો આગળ મેં જણાવ્યું તો કરણ આવવાના છે, છતાંય કોઈને ખબર ન હોય તો અટાણે જણાવી દઉં કે કરણ કાલ આવે છે, એટલે આપણે બહુ હરખમાં છે. બાકી કરણ આવશે ને એટલે પછી છે ને વિડીયોમાં થોડીક વધારે કોમેડી થાય. જોઈ લે, જો જો હમણાં એ તુલસી જો જો એને પાહલા વાહેથી પડાડે અડશે ને એટલે ઘા કરશે હો પાટણ. એને ગમે નહીં, જો જો એને આપણે પાવડેથી પોતરા હટાવીએ નહીં, ગમે નહીં. તુલસી
ધીમે ધીમે
આઈ વાય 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 કઈ બાજુ? ઓય ઓય ઊભી કેમણી ગઈ હતી તો કે કેમણી ગઈ હતી કેમણી ગઈ? જે જે કરો, કેમ કર્યું તું જે જે?
નું ટાણું થઈ ગયું, બધા કામકાજ પતી ગયા. મંદિરે જઈ આવ્યા હું ને શિવો ને મમ્મી.
ના પેલા ફેરે
મમ્મી એ શું મમ્મી ઓલું સાર ને મકાઈ ને બધું વાટી લીધું ને મમ્મી?
હા, વાટી આવી, આજ મોડું થઈ ગયું.
ને હવે કિરણ ને કેરી નો વારો હે રસ કાઢવાનો.
અમારો વારો. આ આ જોજો હમણાં ચોટી ફેરવે છે, પાછ ચોટી નથી નથી ફરતી જોજો. એ
એ લે, આખું પડ્યું.
હે
આખો પડી ગયો. શિવ શિવ કોણ આવવાનું છે? આમ જો તો એક વાત કહું, આમ જો તો કોણ આવવાનું છે? પેલા વાત સાંભળતો ચંપલ લે હું લઈ લઉં. કોણ આવવાનું છે એ તા કે
પેલા કેતા બોલતા ખરી,
પપ્પા આવવાનું છે. હાલે કાનમાં વાત કહું. Done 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 done. સાની મુન જો વાત કરી લીધી. આમ જો
હું વાત કરી?
શું વાત કરી?
હું વાત કરી કે જોઈ મને.
કે હું વાત કરી? હે?
એમાં એવું થયું ને કે શિવુન છે ને ખાવી હતી તીખી વેફર, મેં પપ્પાને કીધું કે દસ રૂપિયા તીખી વેફર લેતા આવજો. હું કહું દાદા હારે મેં મગાવી તો ના પાડે, તો તમે ફોન કર્યો ને તો કરણ કહે કે રેવાય તા નહીં એને પપ્પાથી. તો એને શું કીધું, આમ જો જો વાત સાંભળ, તો એને પપ્પાએ શું કીધું ખબર? એ કે મેં એક ચોકો પાઈક લઈ લીધી, કે લઈ લીધી, મેં કાલ નહીં ના પાડ્યું કે કઈ ન લઈ આવતા તોય લીધી ને આને દાદા અરે દસ વારી વેફર તીખી નથી મગાવી એટલે મેં પપ્પા મગાવી, તો કહે કે મેં ચોકો પાઈ લઈ લીધી ને પપ્પાથી રેવાય તા નહીં.
લે.
હા,
ઓલી લાલ લાલ નો આવે ગોલ ગોલ
તો એમ મમ્મી હું પોપટ પાઈ રહ્યો.
કાંડું દુખાઈ ગયા.
હા, કાંડું દુખે. કાલ છે ને ઓલું બર્તન કાપતી હતી ને ત્યાં સોય બેહી ગઈ તે જો ઊંડી બેહી ગઈ હતી એકદમ, લોહી કે ન નીકળતા.
ઓલો એટલે ઈ તો ઓલો પછી રગમાં લાગી ગયો એટલે દુખે ને આખો હાથ.
પછી કાં જાણે, હં, કાંડું તો દુખે.
હે શિવ, તો આજ હરખી આ શિવ તો મેળે જ નથી આજ વિડીયો ઉતારવામાં. તો હાલો હાલો આપણે હું માર વયું જાવ, હાલ્યો આન રાખજો અહીં, આન રાખજો શિવન, હાલો ઉતરો જાઓ જા, મારી પાસે નતા આવું જાવ વહી જાવ, મારે નથી રહેવું.
હા, જો અહીં લોહી નીકળ્યું તું, જો છે ને લોહી નીકળ્યું.
ક્યાં
ના તો રહેવું જ નથી. કોણ આવવાનું છે હરખી પેલા આમ જવાબ દે ફોનમાં. પપ્પા આવવાના છે. શિવ હાટું હું લઈ આવવાના છે? ચોકો પાઈ.
ઈ વળી કેવી શરદી.
ભાઈ તને શરદી નહીં થઈ જાય? જો દાદા આવ્યા.
ઈ દાદા અહીંયા જો.
ચા
પપ્પા તો જો તું ત્રણ વાગે હુતી તઈ મેં શું કીધું તું કે અટાણ પપ્પા નીકળે, હવે સવારે તું ઉઠી ને તો અહીંયા પપ્પા ઉઠશે, તો અહીંયા ઉઠશે.
હવે એને જાવું.
હા જાઓ, તારો કઈ મેળ નહીં આવે. હવે તું આવી ને થાઈકી રમી રમીને એટલે આવી ને મારી પાસે, તારો કઈ મેળ નહીં આવે. નહીં મારે રમવું જ નથી તાર ફેરો. હા એ મારે રમવું જ નથી તાર ફેરો. પૂરું પૂરું. તે આજ તે આજ વિડીયોમાં હરખી વાત જ નથી કરી. હમ તું દૂધ લેવા ગઈ હતી એમ રમું, હા એમ રમું, પણ આ વિડીયોમાં હરખી વાત કર બધા યાર પેલા. હેલો હાય, પછી મારા પપ્પા આવશે એટલે શિવ બહુ હરખમાં છે. કેટલી હરખમાં છે, ઊભી થઈને ડિસ્કો કરશે એટલી હરખમાં છે. જોજે ને જોજે, એ ઓહો હો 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 હો, કેટલી હરખમાં છે. હા લે માર દીકો મન માં વાલું કર લાલ. ઓહો thank you. અહીંયા તો હાલ ઓલે મોટો કુડિયું પછી ને કાલ હવે આપણે વિડીયો ઉતાર, ચાલ બધાને બાય કરી દે ને.
બાય.
આજ શિવ મેળે નથી એટલે મારો મૂડ નતો હતો. શિવ મેળે ન એટલે મારો મૂડ ન, બેયનો મૂડ નતો હતો, મૂડ જ નતો કેતો.
Menu.
શિવ મૂડમાં આવી તો મૂડમાં તો ભાઈ કાલે છે ને પપ્પા આવશે ને શિવના એટલે ફૂલે ફૂલ મોજમાં આવશે, એટલે કાલ કે વિડીયો ઉતારશું મસ્ત મસ્ત આમ કરી દે, મસ્ત મસ્ત કેતો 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 કહી દે એકવાર એકવાર કહી દે, મસ્ત વિડીયો કાલ ઉતારશું કે. બાય બાય બધાને, સુઈ જાજો, બાય બાય, ટાટા, લાઈક કરજો.
<laughs>